હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગાજર અને બીટની બરફી. તો ગાજર અને બીટની બરફી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે એક બાઉલ ગાજર લીધા છે અને એક બાઉલ બીટ લીધા છે. એને મેં આવી રીતે ટુકડા કરી લીધા છે નાના નાના. હવે એને આપણે ક્રશ કરી લઈશું. ટુકડા કરી લઈએ ને એટલે ક્રશ કરતાં સારું ફાવે. આપણે છીણવાનું નથી, આને ક્રશ કરવાનું છે. એટલું ક્રશ થઈ જાય ને પછી એમાં આપણે અડધો બાઉલ દૂધ નાખી દેવાનું, બસ એટલું છે. મેં અડધો બાઉલ દૂધ નાખ્યું છે એમાં. આ આપણું ક્રશ થઈ ગયું છે. આવું એકદમ પેસ્ટ જેવું હાવ જ એવું ક્રશ કરી નાખવાનું. દૂધ નાખીએ ને એટલે મસ્ત થઈ જાય. દૂધે મેં થોડુંક જ નાખ્યું છે, જો આમાં દેખાતું પણ નથી એટલું દૂધ નાખવાનું. હવે એક પેન લઈશું. પેનમાં આપણે બેથી ત્રણ ચમચી ઘી લઈ લેવાનું. ઘી આમાં બહુ ન જોઈએ, અત્યારે આપણે ત્રણ ચમચી લીધું ઘી, નાની ત્રણ ચમચી. હવે જે આપણે ગાજર અને બીટ છે ઓલું ક્રશ કર્યું તો એ નાખી દેવાનું. હવે એને મિક્સ કરશું. એટલા જ દૂધમાં આપણે ચડી જશે બીટ અને ગાજર. એટલું શેકાઈ જાય ને પછી આપણે એમાં ખાંડ નાખી દઈશું. આપણે અત્યારે અડધો બાઉલ નાખ્યો છે, પછી તમારે જેટલી તમારા ઘરમાં મીઠાઈ ખાતા હોય એ પ્રમાણે ખાંડ યુઝ કરવાની તમારે. બીટે થોડાક મીઠા હોય.
આપણે ખાંડ આપણે ખાંડ નાખી હતી, ખાંડનું પાણી પણ બળી ગયું અને લચકા જેવું થવા માંડ્યું. હવે ગેસને ધીમો કરી નાખવાનો. અડધો બાઉલ આપણે કોપરાનું છીણ નાખશું ને એક બાઉલ આપણે મિલ્ક પાવડર નાખ. આપણે દૂધ થોડુંક જ નાખ્યું પીસવા માટે જ, એટલે આનાથી બાઇડિંગ મસ્ત આવી જાય ને આમ ટેસ્ટ પણ બહુ મસ્ત લાગે. મિલ્ક પાવડર હોય એકદમ મિક્સ થઈ જાય એવી રીતે આને હલાવી લેવાનું આપણે. અડધી વાટકી આપણે કાજુ બદામ અને પિસ્તાનો ભૂકો નાખશું ને ત્રણ ચાર એલચીનો ભૂકો નાખશું. અધકચરી વાટેલી એલચી છે. આપણું લચકા પડતું થઈ ગયું, પેન પણ છોડી દઈએ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે થોડુંક આપણે એને ઠંડુ થવા દેવાનું, થોડુંક ઠંડુ થઈ જવા દેવું. આપણે barfi માટે એક બીબું લેશું. આવું ચોકલેટનું બીબું આવે ને એ લીધેલું છે. એમાં આપણે કોપરાનું છીણ નાખશું નીચે. પછી આ થોડુંક ઠંડુ થાય ને પછી આમાં ભરી દેવાનું આવી રીતના, ને હાથથી આમ થોડુંક દબાવી દેવાનું.
ઉપર થોડુંક પાછું કોપરાનું છીણ નાખશું, થોડુંક જ, ને એને ડાયરેક્ટ આવી રીતે આમાં મૂકી દઈશું. હવે બીજું પણ આપણે એવી રીતના બનાવી લઈશું. તમારે બરફી ઢારવી હોય તોય ઢારી શકો, તમારે ગોળ કોઈ વાટકી હોય ને એમાં બનાવવું હોય તો એમાં પણ બનાવી શકો, ને હાથથી પણ ગોળ વરી શકે કે થાળીમાં પાથરવું હોય તોય પાથરી શકો. પણ આ થોડુંક મને ઈચ્છા થઈ એટલે નવીન કરું. આવી રીતે પછી આપણે એક એવી રીતે બનાવી લઈશું પાછું. તમારે હાથથી આવા નાના નાના લાડુ વાળું હોય ને તોય તમે વારી શકો. ને પછી કોપરું હોય ને, જો મસ્ત આપણું બરફીના શેપમાં આવી ગયું, ઠંડુ થઈ ગયું ને એટલે. ને પછી તમારે આમ કોપરામાં રગદોડી નાખવાનું. નો રગદોડો એમનેમ રાખો તોય એટલું સરસ લાગશે આવી રીતે. ને ગોળ શેપ આપવો હોય તો આવી રીતે આમ દબાવી દેવાનો, તો આ ગોળ થઈ ગયું. કોઈ બી તમારા શેપ આપવો એ આપી શકો, અને આમનામ રાખવું હોય તોય તમે એમનેમ ખાઈ શકો. બરફી બનાવવી હોય તો બરફી પણ બનાવી શકો. જેવી રીતે તમારે રાખવું એવી રીતે રાખી શકો. તૈયાર છે આપણી ગાજર અને બીટની બરફી. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.